છે કે એક કુંડની પ્રદક્ષિણા એટલે માતાજીના યંત્રની પ્રદક્ષિણા સમાન છે. પહેલા માતાજી કુંડમાં જ બિરાજમાન હતા, પણ થોડેક આગળ બીજું મંદિર છે, ત્યાં કેવી રીતે બિરાજમાન થયા એ જાણીએ. ઘણા સમય પહેલા માતાજીના એક પરમ ભક્તે કહ્યું, માં અહીં વગડો છે. પહેલા તો અહીં આંબલીઓનો અડાબીડ જંગલ હતું અને એમાંની એક જ આંબલી હાલ હયાત છે, તે મંદિર પરિસરની પાછળ છે. અમારે દરરોજ તમારી પૂજા કરવી છે, તો કૃપા કરીને અમારી સાથે ચાલો. માતાજીએ કહ્યું, હું કુંડમાંથી બહાર નીકળી તમારી સાથે આવીશ, પણ જ્યાં તમે પાછળ ફરીને જોશો ત્યાં જ હું બેસી જઈશ. કુંડમાંથી થોડેક આગળ ગયા, તેમને સંશય થયો, પાછળ જોયું અને માતાજી ત્યાં જ બિરાજમાન થઈ ગયા. આ માટે જ આનંદના ગરબામાં વલ્લભ ભટ્ટે લખ્યું હતું, રાજનગર નિજ ધામ પુર નવીન મધ્યે માં આઈ આદ્ય વિશ્રામ જાણે જગત બધ્યે માં. શ્રી વલ્લભ ભટ્ટ અહીં ગુરુ